પણ હું મેલડી માતા હું માનું છું.
આમાં
મારો શંકર મારો ભડિયો રાધે હું કહેશે ભાઈ પટેલ કે કોઈક દીકરાની તકલીફ એવી છે કે એને પેટની તકલીફ છે, પેટમાં ડોક્ટરે કીધું કે ચોદી પડી છે.
હા મારે માં મારી માં ચોદી
હું પડી છે? ચોદી પડી છે અને માં તારા દ્વારે આવ્યો છું, તું સારું કરી આલ.
માં
ડોક્ટરના રિપોર્ટમાં હરખું કઈ આવતું નથી.
માં
ડોક્ટરે ઓપરેશન કરવા કીધું છે. હું મેલડી માતા કહું છું ભાઈ પટેલ, હે પેટની બીમારી છે, એનું શરીર ઘટતું ઘટતું જાય છે.
મારી હા મારી
આ ઉગતા બરબાદની મેલડી માતા કહું છું.
કોણ છે ભાઈ? આ માં જે બોલ્યા તો પેટની બીમારી વાળો છોકરો અને ડોક્ટરે ઓપરેશન કરવા કીધેલું હોય. કયો આ લઈ કયો છે? કોણ તમે લઈને આવ્યા છો ભાઈ? તમે જાતે?
ડોક્ટરે ઓપરેશન કરવા કીધું છે. મારા શબ્દો ઓળખજો ભાઈ.
ડોક્ટરે ચોદી કીધી પેટમાં? કોને છે? અરે પણ એમ ઓપરેશન કરવા કીધું છે ડોક્ટરે? ઓપરેશન કરવા કીધું? બસ તો બે હજુ કીધું ઓપરેશન કરવા કીધું એમને બોલાયા છે ભાઈ. ઓપરેશન કરવા કીધું ડોક્ટરે કીધું છે? પેટમાં પ્રોબ્લેમ થયો.
તમારી નાભીની વાતો હું બરનારી માતા છું પટેલ, હું કહું છું એમાં દેરો વળી નહીં ગયો ભાઈ.
માડી માં મામા
તમે તમારો ભાવ હોય ને તમારી સાચી ભક્તિ હોય તો આજ પણ દેવો જાગી છે, તમારી જેવી માતાઓ જાગી છે ભાઈ.
માં ખરું માડી. તમારું
મારે કાલો ભાઈ ધણી બોલવા દો. શું કહેવા માંગો છો બોલો તો.
શું કીધું ડોક્ટર?
ડૉક્ટરે હું ડૉક્ટર પાસે દવાખાને ગયો ને ડૉક્ટરે મને એમ કીધું કે ભાઈ આમાં તારા છે ને કિડની પર કિડનીના બાજુ ગાંઠ છે ને ઓપરેશન કરવા પડે એવું કીધું મને, બરાબર.
હા,
એટલે પછી હું રજા લઈને કીધું મારે જવું પડશે એમ કીધું, બરાબર. પણ મારે પાસે પૈસા નથી, સેવિંગ કીધું ઘરે આવતો રહ્યો. મહેમાન ત્યાં પડ્યો હતો, બરાબર. પછી દર્શન કીધું માતાજીને મેં કીધું વાત કરું, બરાબર, મેં માતાજી પાસે જાઉં એમ કરીને માતાજી પાસે આવ્યો છું.
તમે આ આશરે અહીંયા આયા, માતાએ કીધું કે મારા આશરે આવ્યો.
પહેલી વાર આયા છો અહીંયા?
માતાજી પાસે વાત કરી કહીએ ઘરે કે અહીંયા માતાજી છે કે તમે જાઓ.
હા બરાબર. મારી પહેલી વાર આયા નહીં?
આ પહેલી વાર આવ્યો છું.
પહેલી વાર માં મારી પહેલી વાર.
મુલાકાત નહીં કરી માતાએ કરાયા છે.
હા મારી,
પણ એક પટેલ ખોરાક લેવાનો ધીરે ધીરે બંધ થઈ ગયો છે.
હા મારી,
ખોરાકે લેવાતું નથી. હું મેલડી માતા આવું કહું છું, પણ તારું ગોમઘર જોયું નથી.
ખરું મારી, ખરું
હું કહું છું
ખોરાક નથી લેવાતો મને, માંડ માંડ પાણી લેવું છું.
ખરું મારી.
ખોરાક ખોરાકમાં તકલીફ, શરીરની શારીરિક તકલીફ.
હાજો
ડોક્ટરે ઓપરેશન કરવા કીધું પણ એટલી સંપર્ક નહીં, પૈસો નથી, ડોક્ટર પાસે જઈ શકો.
પૈસા નથી, પૈસા નથી.
ખરું મારી, ખરું ખરું.
પણ હું મેલડી માતા આવું કહું તો જગતમાં જેનું કોઈ ના હોય, જે નોંધારો હોય એની નોંધારાણીનો આધાર શું પટેલ.
હાચું ખરું માં
હું બોલું એ બનાવનારી માતા છું, કોઈને અંધશ્રદ્ધા મોજલી શ્રદ્ધા નથી દોરતી. હું કહું છું અને સત લઈને બેઠી છું એટલે એક બાજુ રોમ ને એક બાજુ શંકર હાજર છે પટેલ.
ખરું માડી હાચું
એટલે હું બોલું છું અને બોલેલું પાડ પાડું છું.
માં હાચું માં
તમારા હોમે કંઈક પડતા હણા ત્રણ દાડા દુઃખ મેં મેલડી માતાએ પીધો છે.
ખરું માડી
હું મેલડી માતા આવું કહું છું પટેલ કે ધણી તકલીફ લઈને આવ્યો છે.
માં આમાં
કયું ગામ છે તારું
મારું ગામ સંજીરાની બાજુમાં મોટા કાળિયા ગામ છે.
પટેલ? તારા ગામમાં જતા પેલા આગળ રોમાપીરનું મંદિર આવે.
સંજેલી
મારા ગામમાં જતા પેલા રામાપીરનું મંદિર આવે છે.
હા માડી ખરું આમાં
કરજો રોમાપીરના મંદિરે હું માતા જતી હોય પટેલ. રોમાપીરના મંદિરે ઉતરી પડી હોય, રોમાપીરના મંદિરથી અમે સાઈડ જાવ એટલે બે રસ્તા પણ બે રસ્તે ચડીએ એટલે તમારા ગામનું નાકું આવે. તમારા ગામનું નાકું આવે, હોમો તલાવ પડે અને તલાવના હોમો પાણીનો
તળાવ પડે,
ખરું
ટોકો પડે.
તળાવ પડે મારી
માં ખરું
જો પાણીનો ટપકો પડતો હોય તો હું માતા ભળતી હોય, મારો શંકર બતાવતો હોય, મારો રોમ બતાવતો હોય પટેલ.
માં આમાં
અને એના ઘેર ઉતરી પડતી હોય હું મેલડી માતા એવું કહું છું કે પેલું ગામમાં પહેતા આગળ મારી વાત સાંભળજે અને ધ્યાનથી સાંભળજે, હાનાનો જવાબ આલજે પટેલ.
માડી માં
ગામમાં જતા પેલા આગળ નારું આવે, મોટું
મારી સો ટકા મારી
ખરું માડી હાચું હાચું
નારું આવે. આ નારાથી જમણી સાઈડ આગળના ટેકરીવાળા ભાગમાં જવું, પથરીનો રસ્તો તમારો, પથરીના રસ્તો પથ્થર પડ્યા છે, પથ્થર પથ્થર એટલા રસ્તો પટેલ.
પથ્થર પડ્યા મારી સો ટકા.
અને હોમું શંકર ભગવાનનું મંદિર છે.
ખરું હાચું હાચું માડી હાચું હાચું
શંકર ભગવાનનું મંદિર છે. હું માતા પાડું છું. ગામમાં જાવ એટલે ગામમાં પહેલા બે રસ્તા પર, ગામમાંથી પહેલા ગામમાં પહેલા જઈએ એટલે પહેલો ચોક આવે ને આગળ એક ખોડિયાર માતાનું મંદિર છે. એનું
ખોડિયાર માતા મંદિર ખરું હાચું માડી ખરું આમાં ખરું
ગામના નાકે ગોમશળાની માતા બેહાડેલી છે પટેલ. એક માતા ભાડું છે, એક બાજુ જોગણી માતા બેઠી છે, એક બાજુ ખોડિયાર માતા બેઠી છે. આગળ એટલે ભાથીજીનું મેનું, ભાથીજી મહારાજનું નેનું ડેરું આવે.
હા હા
ખરું
આગળથી એક લેબડો આવે, લેબડા તને ભાથીજી મહારાજનું નેનું ડેરું આવે. જમણી સાઈડ માતા નજર કરે, એક બાજુ સ્કૂલ પડે ને એક બાજુ પંચાયત પડે.
પંચાયત.
ખરું માડી હાચું હાચું
એ બાજુ સ્કૂલ પડે ને પંચાયત પડે. તારા ઘેર જતા પેલા સિંગલ પટ્ટી રસ્તો પડે ને ઘરની તારા તારા ઘેર જતા પેલા આગળ ડેરી આવે, દૂધ દૂધની ડેરી આવે.
હા,
ડેરી
ડેરી તો અત્યારે બંધ થઈ ગઈ.
ખરું પણ હા માડી ખરું ખરું આમાં સાચી વાત માડી આમાં
પટેલ, હું દૂધ નથી જોતું, લખેલું ભાડું. સાચું ખોટું?
હા માડી
તમે બોર્ડ જોવો કે પછી બંધ થઈ ગયું ગોમ છે નથી એવું જોવો? હું જોઉં છું પટેલ. અને તારા ઘેર જતા પેલા હોમું ઘંટી વાળું ઘર આવે,
આમાં
આ ઘંટી વાળું ઘર
ખરું ખરું માડી
ઘંટી વાળું ઘર આવે. તારા ઘેર જતા પેલા આગળ પહેલો વાર છોડીએ, પહેલો વાર છોડીએ, બીજા વામાં હું માતા ઉતરી પડી છું.
આમાં
હોમો ખરાબો પડે,
ખરાબો પડ્યો.
હા માડી
હોમો ખરાબો પડે. હું મેલડી માતા આવું કહું છું.
આમાં
ખરાબાની જમણી સાઈડ એક બાજુ હું મેલડી માતા કહું કૂવો પડે, જૂનો કૂવો.
હા,
અને તારા ઘેર જતા પેલા પાણીનો પંપ આવે, પાણીના પંપ પાણી નહીં આવતું, હલાઈ ના એવું મેલડી માતા આવું.
હાચું માડી હાચું માં માં
મારો શંકર બતાવતો તારા ઘરમાં પેઈ નતો તો જૂના ઘર હતા, જૂના ઘરમાંથી નવા ઘર બનાવ્યા પણ કાચા ઘર.
પાછા ઘર મારી
ખરું મારી સાચું સાચું.
પટેલ ઘર ઘર પાડીને બીજા બનાયા, ઘર પાકા નહીં કાચા ઘર.
હા માં. હા મારી.
પટેલ લાકડાનો બારણો બે ઉપર નારો પડ્યો છે, ઘર ઉપર નારે વાળો મકાન છે. ઘરની અંદર બે રૂમ પડે, લેપણ વાળો મકાન છે.
હા મારી.
આગળ રોટલી પડે
રોટલી પડે.
હા મારી.
આગળ રોટલી પડે. તમારા ત્રણ ઘરોની લાઈન પડે.
હા મારી.
ખરો ખરો મારી. માં
જાવ એટલે પહેલા દીવાલ પર ઘડિયાળ છે, ઘડિયાળના કોટા બંધ થઈ જાય છે, ઘડિયાળ ચાલુ નહીં.
બંધ ઘડિયાળ છે ને? હા મારી, સાચું. માં ચાલે ચાલે મારી.
ઘરમાં પહેલા જઈએ બે પીપળો પડ્યો છે, ઘરની જમણી સાઈડે બે પીપળો પડ્યો છે, એના હોમાં ગોદડા કપાટ, ગોદડાનું કબાટ છે ઉપર.
માં હા હે ને?
હા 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 છે, બે પીપળા પડ્યા સો ટકા.
હા મારી. ખરો માં, સાચી વાત.
બીજી નહીં બોલું પટેલ,
મારા ઘરના બે પૂરું મારી.
પણ મારો ભગવાન બતાવતો, મારો શિવજી બતાવતો છે.
માં
અને હોમાં ગોખલો છે માતાનો, માતાનું માતાનું સેવાનું ટાંકું છે.
હા છે મારી. ટાંકો બનાવેલો મારી.
ખરો માં. મારી બેઠી બેઠી ઘરમાં મારી.
સેવાના ટાંકા ફોટા કેટલા મહેસાણા છે
માં
રામાપીરનો, મેલડીમાંનો અને અને બાકી રામાપીરનો છે.
પટેલ?
માં મારી.
હું કહું છું, મારો ભગવાન કે એક બાજુ દશામાનો ફોટો છે, એક નાનો કારકામાનો ફોટો છે.
હા મારી.
ખરો હા મારી.
હું મેલડી માતા ભારું છું, રોમાપીરના મોનો છે, હું મેલડી માતા ભારું છું.
હા માં. હા મારી.
ઘરની અમે પાછળના ભાગે નીકળ્યું કે દીવાલના ઉપર તિરાડ પડી છે, તિરાડ, દીવાલ ફાટી છે ભાઈ.
સો ટકા મારી.
સાચી વાત મારી, સાચી.
તારું દુઃખ તો બનાવું, તારું દુઃખ તો બતાવી દઉં, પણ બાર મહિના થાય તારા ઘરના તારા લેવાનો સમય હું મેલડી માતા બદલી નાખું ભાઈ.
માં બાપુ મારે.
કે તારા ઘરમાં ઓટા ફેરા મારતી કાળકા માતા જોવા મળી. તમારા ગોમ બેઠ હોય અહીંયા આવીને વસ્યા છો, તમારા ગોમ બેઠ હોય અહીંયા આવીને વસેલા તમારા વડીલો. હે મૂળ તમારા બે ગોમ થાય, મૂળ
આયા ને? હા મારે.
હા
હા
તમારા બે દાદા આવીને વસેલા, બે માંથી ચાર ભાઈનો પરિવાર થયો, ચાર માંથી એકનું નખો થયું, ત્રણ ભાઈનો પરિવાર થયો. ત્રણ ભાઈના પરિવારમાં તેર ઘર થયા, તેર ભાઈના ત્રણ તેર ઘરના તેર ઘરમાંથી મારો ભગવાન
ખરો ખરો. હાચું હાચું મારે. હા
હોમો રોડ પડે એટલે અડધો તમારો પરિવારનો મકાન આ બાજુ, અડધો મકાન રોડની પેલી બાજુ.
માં.
પેલી બાજુ બરાબર અમારા પરિવારમાં
હા માં.
સાચું ખોટું? હું મધ્યમાં ઊભી ઊભી બધે નજર નાખું છું અને ઘરની પાછળ જવું એટલે છૂટું મેદાન પડે,
હા મારે. ખુલ્લું.
છૂટું મેદાન મારી.
જમીન પડે ને પાછળ એક કૂવો પડે ને પેપરો પડે. હું મેલડી માતા ભારું છું ભાઈ.
હા પેપરો પડે.
હા માં.
જો મારો ભગવાન મારો શંકર બતાવતો છે તો યાદ કરો, ઘરમાંથી સાપ કને મારેલો?
લાઈ માં લોકેશન લાઈ. માં મારે.
દુઃખ મટાડવું હોય તો ઘરમાંથી સાપ કોને મારેલો?
આ કોણે મારેલો? મારેલો મારેલો મારે. માર્યો.
જો મારો ભગવાન બતાવતો છે, મારો શિવજી બતાવતો છે પટેલ, તો હું મેલડી માતા એટલું કહીશ કે હું કહું છું પટેલ કે જ્યાં દુઃખ મટાડવું હોય તો ભાઈ એક નહીં, દસ નહીં, અગિયાર નહીં, એકવી નહીં, ખાલી ચાર દાડા આલું અને ડોક્ટરના રિપોર્ટ ફેરવવા ના આવું જગતમાં ઉગતા બરબાદ.
માં. હા માં મારે. બાપુ માં.
રોમાપીરના મોનો ભક્તમ જોશો ભક્તિ કરો તોય દુઃખ આવ્યું પટેલ, પણ હું બતાવું એ રસ્તે હેડો, હું બતાવું એ રસ્તે હેડો, અને રસ્તે બતાવું એ રસ્તે હેડો.
આમાં
કદાચ મારું બોલેલું ફેલ જવા દઉં તો મારી ગાદીએ બેહવું લાગે આવું મેલડી માતા.
બાપુ મારે મારે.
માં
જા હારું થશે, મારો શિવજી હારું કરશે, મારો રોમ હારું કરશે.
માં માં
પટેલ નાગ મારે છે, તારા ઘરમાં રાફડા છે,
હા, છે છે
ખરા ખરા ખરું માં હાચું છે મારી છે છે
આજુબાજુ નજર કરો રાફડા, ભૂદેવના રાફડા છે, અને એ જગ્યા નાગની છે. એ જગ્યા પર ગોગા મહારાજનો વાસ છે. પટેલ નાગનો ગુનો છે, ખાલી તળિયાના મહારાજનું છૂટું નિવેદ, ઘરની બહાર બે અગરબત્તી મસાણી મેલડી માતાની ચાલુ કરજો. તમારી તમારી પેઢી તમારા વડવાઓ જોણકાર હતા.
જાણકાર હતા
બરાબર મારે
પટેલ સોમો ડોહો જતો રહ્યો, રોમો ડોહો જતો રહ્યો, હીરો ડોહો જતો રહ્યો, તમારી પેઢીના તમારા દાદા હતા ભાઈ.
કરવા જેવા. હા મારી.
બરાબર.
આ નામ ખબર તમને?
એ નામ બધું કયો ને તો આ પછી તો ખરી થઈ બધા નામ કયો. હા,
હા મારી. માં
પટેલ કજા મારો ભગવાન એવું કે છે, આટલું ચાલુ કર.
માં
મહાકાળી માતા તમારા કુળમાં પૂજાય.
બરાબર.
મહાકાળી માતા કુળમાં બીજા બીજું આગુ પાછું કઈ કહેતી નથી. દરેક આયા છીએ ઈચ્છા લઈને આયા છીએ, પણ ચાર દાડા બને, આજથી ચાર દાડા બને.
આમાં મારી
આજ રવિવારનો દાડો, મંગળવારની હોમી હમી હોશ થાય.
આમાં મારી
મંગળવારની રાત બને, મંગળવારની રાત્રે બાર થી બે ના ગાળા તારા સપને આ ચુંદડી ઓઢલે આવું તો મનજે દુઃખ મટાડવા આવી.
બાપુ
અને ચાર દાડા તારી તકલીફો મેલડી માતા આપી જઈશ ભાઈ.
ખરું.
આટલું દેવનું ચાલુ કર પટેલ. પણ કુવાસિયા કુવામાં કોણ પડેલું આવું કહો?
પડેલી ખરી. હા મારી પડેલી.
કોણ હતું?
છોકરી કોણ છે તમારી?
બાજુના ઘરની છોકરી કે પડી પણ કે પાછી બહાર કાઢી દીધી.
પડી ના મારી પડેલી મારી.
મેં નહીં કીધું કે મરી જઈએ પટેલ. શબ્દ હું બોલું એનો શબ્દનું પાલન કરો.
હા મારી.
મેં કીધું કુવામાં કોણ પડેલું, પણ કુવાસીનું મારો ભગવાન બતાવે છે પટેલ.
આમાં આમાં ખરું.
પણ આટલું ચાલુ કર અને મોનતા રાખીને જા પટેલ. પ્રસાદ લાય, હોટલ લાય એ ભાઈ, અને આટલું દેવનું બતાવો. જા, તારું આયાનું પરમાણુ મેલડી માતા રાખી. અને બોલવું એ પૂરું કરનારી, ખાલી બક બક નહીં કરતી પટેલ.
માં
બક બક કરવું મારું કામ નથી.
બાપુ માં
અને ઘણી વાર હું બોલીશું પટેલ, સારું કરું તો મારા જેવું બોલીને બનાવવું એ મારું કામ છે પટેલ.
બાપુ ખરું.
હે, અને જેના માથે મારો હાથ હોય દુનિયામાં કોઈની તાકાત નહીં કે એનો વાળ વાંકો થાય. અને મારું કોમ કેવું છે કઈ પેલી જગતમાં મારી કહેવત છે પટેલ, એ મગર મકોડો ને મેલડી ઝાલે એ કોઈ મેલા નહીં કદી.
આમાં બાપુ ખરું
કે ભાઈ મગર મકોડો મેલડી જગતમાં જેને ઝાલે એને મેલા નહીં, પણ દેવ મળી તો હું દેવની પેટ તારી કોઈને ખબર ના પડવા દેવું મેલડી માતા આવું.
ખરું મારી.
પટેલ જા, મારા આશીર્વાદ છે, પ્રસાદ ગ્રહણ કરીને જા પટેલ. તમારી આશા એ જ કે ખાલી રોમ રોમ બોલતા રહેજો, તમારી પાસે કઈ નહીં લેવું મારે. ખાલી તમે રોતા હો રસ્તા જો પટેલ, તમારા દુઃખ માટે જગતમાં તમારું કોઈ ના હોય એટલે તમારી બાવડી ઝાલનારી માતા શું ભાઈ. પટેલ જાઓ, મારા આશીર્વાદ.